વિડીયોમાં તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ પણ વાહનોની જાહેરાત આપવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર વિડીયોની સ્ક્રીન ઉપર દેખાય છે પટ્ટીમાં, ત્યાંથી અમે મેસેજ કરી શકો છો. આ ભાઈને રાણાભાઈને મેસી બોતેર પચાસ ટ્રેક્ટર વેચવાનો છે. બે હજાર સોળનું મોડલ લેવાનું છે ટ્રેક્ટરનું. વન ઓનરમાં ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ રૂપિયાનો ખર્ચો નથી. મોટા ટાયર સાવ નવા જ છે, આગળના ટાયર સિત્તેર ટકા જેવા છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. કિંમત ભાઈએ ચાર લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે, જે ગામ ખેંગારપર કચ્છમાં પ્રોપર જોવા મળશે. જે કોઈ પણ મિત્રોને ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટરના માલિક રાણાભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન આપેલ છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ટ્રેક્ટર ખૂબ કન્ડિશનમાં સારી છે અને ક્યાંય પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. જે કોઈ પણ મિત્રોને લેવાની ઈચ્છા હોય તો એમનો કોન્ટેક્ટ કરી શકે છે. અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાર પછીનું ત્રીજું ટ્રેક્ટર છે મેસી બોતેર પચાસ ડીઆઈ, એ પણ ટ્રેક્ટર વેચવાનો છે. મોડલની ટ્રેક્ટરની વાત કરીએ તો આ મેસી બોતેર પચાસનું મોડલ બે હજાર અઢારનું છે. ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં છે, ક્યાં પણ કાટ સડો કે કોઈ પણ વસ્તુ જોવા નહીં મળે. બે હજાર અઢારનું જ મોડલ છે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. ટ્રેક્ટર ખૂબ સારું છે. આ ટ્રેક્ટર કિંમત ભાઈએ ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ શકે છે. માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શન આપેલ છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. અને આ ટ્રેક્ટર તમને જામખંભાળિયામાં જોવા મળશે. ત્યાર પછીનું આપણી પાસે ટ્રેક્ટર છે જોન ડિયર પચાસ પિસ્તાલીસ ડી. કિંમત ભાઈએ ચાર લાખ પચાસ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ જશે રૂબરૂ સ્થળ પર જઈ. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ ભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, ક્યાં પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વન ઓનરમાં ટ્રેક્ટર રહેવાનું છે. આ ટ્રેક્ટર તમને જેતપુર જોવા મળશે અને જિલ્લો રાજકોટ. આ ભાઈને ટ્રેક્ટર વેચવાનો છે, તો ટ્રેક્ટરના માલિકના નંબર વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.